નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આજના નવા વ્લોગમાં. આજે આપણે મુલાકાત લઈશું ઝરિયા મહાદેવ મંદિરની. chotila તાલુકામાં આવેલા અને chotila થી પંદર કિલોમીટર દૂર માંડવવનમાં આવેલા અને કુદરત રચિત બનેલી ગુફાઓમાં ઝરિયા મહાદેવના મંદિરની શિવલિંગની વર્ષો પહેલાં સ્થાપના થઈ છે. સુરેન્દ્રનગર જિલ્લાનો chotila તાલુકો પાંચાળ તરીકે ઓળખાય છે અને લોકવાયકા મુજબ દ્રૌપદીનો સ્વયંવર આ પાંચાળ ભૂમિમાં થયો હતો. તેથી chotila પંથકમાં અનેક પ્રાચીન મંદિરો, તળાવો, શિવાલયો અને ગુફાઓ આવેલા છે. દરેક ધાર્મિક અને પૌરાણિક સ્થાન પાછળ એક અનોખો ઇતિહાસ છે. ત્યારે આવું જ એક પ્રાચીન મંદિર એટલે ઝરિયા મહાદેવ. તો મિત્રો, આ છે ઝરિયા મહાદેવનું મંદિર. આ મંદિરની ઉપર શિવલિંગ ઉપર પાણીનો નિરંતર અભિષેક ચોવીસ કલાક ચાલુ રહે છે અને આ પાણી ક્યાંથી આવે છે તેનું કારણ હજી સુધી જાણી શકાયું નથી. ઝરિયા મહાદેવનું મંદિર ભક્તોમાં શ્રદ્ધા અને આસ્થાનું કેન્દ્ર છે. અહીંયા એક મહાકાળીમાં ગુફા પણ આવેલી છે. આ ગુફાથી બીજી બાજુ મહાકાળી મંદિર તરફ જવા માટેનો રસ્તો પણ આવેલો છે. ભક્તોની અંદર અનેરી શ્રદ્ધા અને અનેરી આસ્થા હોવાથી શ્રાવણ મહિના દરમિયાન આ મંદિરમાં ખૂબ જ ભીડ જોવા મળે છે. શિવલિંગ પર નિરંતર પાણીનો અભિષેક ચાલુ રહેવાના કારણે કેટલાક લોકો આ જગ્યાને ગુજરાતના અમરનાથ તરીકે પણ ઓળખે છે. આ જગ્યા પર મહાકાળી માનું પ્રાચીન મંદિર પણ આવેલું છે. આ જગ્યાની આજુબાજુ ઘણા બધા પહાડો તેમજ પથ્થરો આવેલા છે અને ખૂબ જ વૃક્ષો તેમજ પ્રાકૃતિક સૌંદર્યથી ભરપૂર છે. જો મિત્રો તમે પણ પ્રકૃતિ પ્રેમી હોય તો આ જગ્યાની મુલાકાત લેવાનું ચૂકતા નહીં.